નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. આન બાન અને શાન સાથે છોટાઉદેપુર નગરમાં આજ રોજ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ સત્તાવીસ જૂન બે હજાર પચીસ, અષાઢી બીજના દિવસે રણછોડરાય ભક્ત મંડળ અને રથયાત્રા સમિતિ દ્વારા દસમી ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું. આ રથયાત્રામાં ચાર ઘોડા, પાંચ બગ્ગીઓ, બે ડીજે, એક બેન્ડ બાજા, દસ ધાર્મિક ઝાંખીઓથી ભરેલા ટ્રેક્ટરો અને નાસિક ઢોલ સાથે ભક્તિ ભાવના નગરના ખૂણે ખૂણે વિસ્તરી ગઈ. ડ્રોન હેલિકોપ્ટરથી ભગવાન ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી, જ્યારે ભક્તો મગ, જાંબુ, શીરો અને કેળાના પ્રસાદનો લાભ મળ્યો. સાંજના સમયે રણછોડરાય મંદિર ખાતે મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન પણ થયું, જેમાં હજારો ભક્તોએ ભાગ લીધો. વિશિષ્ટ મહેમાનો નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી દ્વારા હિન્દ વિધિ કરાઈ. સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા રથને પ્રસ્થાન અપાયું. નગરમાં રાજમાર્ગો પર ભવ્ય જય જગન્નાથ, જય રણછોડના ગગનભેદી નાદ સાથે રથયાત્રામાં ઉમેર અને અલગ અલગ સમાજ મંડળો દ્વારા ભગવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.